ગુજરાતમાં નવા જિલ્લા બનાવવાની મીડિયા અખબારમાં પ્રકાશિત થઈ રહ્યા છે. રાજ્ય સરકાર એ હજુ ઓફિશિયલ જાહેર કરેલ નથી, તેમ છતાં બનાસકાંઠા જિલ્લાને વિભાજન કરીને નવા જિલ્લો બનશે તેવી ચર્ચા એ જોર પકડ્યું છે.
બનાસકાંઠા સરહદી વિસ્તાર એવા રાધનપુર, વાવ, થરાદ, દિયોદર તાલુકાના મધ્યે આવેલ ભાભર શહેર જે નગરપાલિકા ધરાવે છે, ત્યારે ભાભરને નવા જિલ્લાનું સ્થાન મળે તેવી લોક માંગ ઉઠી છે. ભાભર શહેરમાં આજુબાજુના દરરોજ હજારોની સંખ્યામાં આજુબાજુના તાલુકાના લોકો ખરીદી કરવા આવતા હોય છે. ભાભર જિલ્લાને સ્થાન મળે તો આજુબાજુથી આવતા લોકોને સરકારી કામકાજ માટે પાલનપુર 100 કિલોમીટરનું અંતર કાપીને ના જવું પડે, સમય પૈસાની બચત થઈ શકે. હાલ તો રાધનપુર, વાવ, થરાદ, દિયોદર, ભાભર તાલુકાના રાજકીય આગેવાનો, વેપારીઓ, સ્થાનિક લોકો પોતાના તાલુકાને જિલ્લાને સ્થાન મળે તેવા પ્રયત્નો કરી રહ્યા છે. હાલ તો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થશે કે કેમ તે પણ એક સવાલ છે. રાજ્ય સરકાર જિલ્લાનું વિભાજન કરે છે તેવું ઓફિશિયલ જાહેરાત કરે ત્યારે કેવી લોકોની પ્રબળ માંગ રહે છે તે જોવાનું રહ્યું.
તમારા વિકાસનો હું અભિનંદન પાઠવું છું. અને આપણે સુઈગામ સરહદ વિસ્તાર આવે છે અને ભાભરની અંદર બનાસકાંઠા જે જિલ્લો છે પાલનપુર, એ અત્યારે ભાભરને 100 કિલોમીટર દૂર પડે છે. એટલે અધ્યક્ષ સાહેબને મારી નમ્ર અપીલ છે કે તમે અમને નગરજનો વતી, ભાભર વિસ્તાર વતી હું તમને અપીલ કરું છું કે તમે અમને ભાભર જિલ્લો.
હમણે તાજેતરમાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક ગુજરાતની અંદર નવા જિલ્લાઓની રચના થવાની છે એવું જોવા અને જાણવા મળે છે. એ અનુસંધાને ભાભર એ એક વેપારી મથક છે, એની સાથે સાથે 7થી 8 તાલુકાઓને જોડતો આ વિસ્તાર છે. ભાભરની બાજુમાં નડાબેટ એક પવિત્ર યાત્રાધામ અને ટુરિઝમ પણ તરીકેનો વિકાસ થઈ રહ્યો છે. આ બધી પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે ભાભર શહેર એ તમામ તાલુકાને, ભાભર વિસ્તાર તમામ તાલુકાને અનુકૂળ રહી શકે એમ છે. તો અમારી સરકાર સમક્ષ એક માગણી છે કે ભાભરને આ ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ભાભરને જિલ્લો બનાવવામાં આવે. અમે સરકારમાં રજૂઆત પણ કરી છે અને હજી પણ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં સરકારની અંદર યોગ્ય જગ્યાએ અમે ધ્યાન પણ દોરવાના છીએ. અને અમારી તમામ નગરની તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને સમસ્ત વેપારી અને આ વિસ્તારના તમામ પ્રજાજનો વતી સરકાર સમક્ષ અમે માગણી રાખીએ છીએ કે ભાભરને જિલ્લો બનાવે.
તાજેતરમાં મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે રાજ્ય સરકાર જિલ્લાઓનું વિભાજન કરવા જઈ રહી છે, ત્યારે સરકારનો જે આ જો ખરેખર સરકાર આ રાજ્ય સરકાર નિર્ણય કરે જિલ્લાના વિભાજનનો તો ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે જિલ્લાઓ ખૂબ મોટા હોવાના કારણે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાઓના લાભ પહોંચાડવામાં સ્વાભાવિક છે કે થોડીક તકલીફ પડતી જ હોય, તો જિલ્લાઓનું વિભાજન થાય એ જરૂરી છે. અને એની અંદર પણ ભાભર એ જ્યારે બનાસકાંઠા જિલ્લો લગભગ 150 કિલોમીટરથી ઉપરનો એનો અવરો જવરો લોકોનો હોય છે, તો એનું પણ વિભાજન અત્યંત જરૂરી છે.
અને જો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવે અને ભાભરને જિલ્લો જાહેર કરવામાં આવે તો 50 કિલોમીટરની મર્યાદાની અંદર લગભગ 7થી 8 તાલુકા, 50 કિલોમીટર, 30 કિલોમીટરની મર્યાદામાં 6 તાલુકા, વાવ, દિયોદર, સુઈગામ, કાંકરેજ, આ બધા 30 કિલોમીટરની અંદરની મર્યાદામાં આવે છે. જ્યારે રાધનપુર, સાંતલપુર અને થરાદ એ 50 કિલોમીટરની મર્યાદાની અંદર બધા જ 7થી 8 તાલુકાઓનો સમાવેશ થાય છે. જિલ્લાનું નગરપાલિકા પણ ભાભર ખાતે છે. મુખ્ય મથક વેપારી મથક છે. વર્ષોથી ભાભર અગ્રણી વેપારી મથક તરીકે પ્રખ્યાત છે. વધારામાં નડાબેટ પણ બાજુમાં ટુરિઝમ છે, રાજ્ય કક્ષાનું ટુરિઝમ નડાબેટ પણ ભાભરથી લગભગ 50 કિલોમીટરની મર્યાદામાં છે. તો મારી રાજ્ય સરકારને વિનંતી છે કે ભાભર જિલ્લો બનાવવા માટે અમારી લોકલાગણીને ધ્યાનમાં લે, આવી અમારી રજૂઆત પણ છે અને લાગણી પણ છે.
હું હરિભાઈ આચાર્ય, ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ, ભાભર લોહાણા સમાજ પ્રમુખ. આથી ભાભર આજુબાજુના વિકાસ માટે મારી એવી રજૂઆત છે કે ભાભર તાલુકો બનવા માટે અગાઉ પણ અમારી રજૂઆતો હતી અને ઓગણ અને ભાભર વચ્ચેની જગ્યામાં સરકારની પણ આની પસંદગી હતી કે ભાભર અને દિયોદર વચ્ચેની જમીનમાં જિલ્લો બને તો લગભગ 7 તાલુકાને ફક્ત 40થી 30થી 40 કિલોમીટરના અંતરમાં સુખ સુવિધાઓ બધાને મળી રહે. માટે અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની આ રજૂઆત છે કે સરકારશ્રીએ આની પૂરેપૂરી તપાસ કરી અને જે જે રીતે નજીકમાં લોકોને સુવિધા મળે એ રીતે ભાભર આજુબાજુમાં જિલ્લો બને તો લગભગ હું માનું ત્યાં સુધી આ બાજુના 2થી 3 લાખ લોકોને સુવિધાઓ મળી રહે, એવી અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની માગણી.